D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ઓપી રોડ પર રૂપિયા પચીસ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે નવી આકાર પામેલી નવી કલેકટર ઓફિસ ખાતે મહત્વના અગત્યના કાગળો મોકલવામાં આવ્યા હતા. શહેરની મધ્યમાં આઝાદી પૂર્વે કોઠી ખાતે આકાર પામેલ જિલ્લા કલેક્ટર કચેરી સહિત અહીં હાલમાં અન્ય કચેરીઓ પણ કાર્યરત છે. ત્યારે કચેરી સંકુલમાં આવતા મુલાકાતીઓના વાહન પાર્કિંગ સહિતની અનેક સમસ્યાઓને લઈને નવી કચેરી બનાવવી એ જરૂરી હતી. ત્યારે રાજ્ય સરકારમાંથી વિશેષ મંજૂરી તેમજ પચીસ પોઈન્ટ છપ્પન કરોડની ગ્રાન્ટ મેળવી વેક્સિન ગ્રાઉન્ડ ખાતે નવી કચેરી બનતા ઓપી રોડ પર મુખ્ય માર્ગને અડીને રજવાડી ઠાઠ માઠથી નવીન કચેરી તૈયાર કરવામાં આવી હતી. હાલમાં કચેરીનું કામકાજ પૂર્ણ થઈ જતા ફર્નિચરની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કચેરીમાં જિલ્લા કલેક્ટર ઉપરાંત અધિક નિવાસી કલેક્ટર અને સાત ડેપ્યુટી કલેક્ટરની ઓફિસો પણ તૈયાર કરવામાં આવી છે. પરંતુ આટલા કરોડ ખર્ચ્યા બાદ પણ જૂની કલેક્ટર કચેરીમાં રહેલા અગત્યના ડોક્યુમેન્ટ્સ નવી બનેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોકલવામાં આવ્યા છે.